શબ્દો નવા નવા હોય રે, પણ આ ભજનિયા તો જૂના જૂના રે. આવનારા એ નવામાંથી જાનારા નવા જો, આ ખોળિયા નવા નવા હોય રે, પણ આત્મો તો જૂનો જૂનો રે. ગાનારા નવા, સાંભળનારા નવા, મંદિર નવા, એની મૂર્તિઓ નવી, પૂજારી નવા નવા હોય, પણ દેવ તત્વ જૂના જૂના. ઘણી જગ્યાએ બાઈઓ નથી કહેતી કે અમારે પોતરો છે ને એના દાદા જેવો જ છે. દાદા જેવો નહીં, દાદો પોતે રિટર્ન થયો. કારણ કે પહેલા સેવા ન કરી હોય, પછી પોતરાને રહી રમાડે, કારણ કે એનાથી વધારે લગાવ હોય. આ દુનિયાનો નિયમ છે. એટલે ગાનારા નવા, જાનારા, આત્મા જૂનો જૂનો છે. કારણ કે હજારો 84 લાખ યોનીમાં ફર્યા પછી માણસને મનુષ્ય અવતાર મળે, અને મનુષ્ય અવતાર એટલા માટે મળે કે પાછો આ ફરી ફરીને એને કોઈ યોનીમાં ના આવવું પડે. બીજા કોઈ જન્મો જન્માંતરમાંથી મુક્ત થવા માટેનું કોઈક સાધન હોય તો એ મનુષ્ય દેહ છે. આપણા સંતો એમ કહે છે. ઘણા નથી કહેતા કે અમારા બાપાનો સ્વભાવ કૂતરા જેવો, કૂતરા જેવો નહીં, કૂતરાની યોનીમાં સીધા માણસ થયા હોય. પછી એ જે ગયા જન્મની જે કાંઈ અપેક્ષા હોય એના જેવી રહી ગઈ હોય, એટલે પછી આખો દી બધાથી લડતા હોય. પણ બહુ સરસ ભજન એમ કહી શકતું હોય, આ દેશનું ભજન એમ કહી શકતું હોય. કારણ કે એક જેમ કહેવાય કે એક દરજીનો દીકરો દરજી કામ કરીને પોતાનું ગુજરાન હલાવી રહ્યો ને એમાં ગામની માલિકો એમ ભવાયા રમવા માટે આવ્યા, નાટક રમવા માટે આવ્યું. અને નાટકમાં એમ કહેવાય છે કે તે દિવસે એક સાધુની ટોળકી જાતી હોય ને, હમણાં જ ભાઈએ ભજન ગાયું ને કે જોગી ભાઈ ગોપીચંદ અને ભરથરીનું, એનું કોઈક નાટક ને એમાં એમ કે તમારે કાંઈ કરવાનું નથી, ખાલી ગોપીચંદ ને ભરથરી આમ જતા હોય અને તમારે ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાયના જાપ કરી અને બેહવાનું છે. એટલે આને નાટકનો શોખ, એને એમ કે આજ ભલે થઈ ગયો, એક પાત્ર ઘટે છે તો હું જાઉં. પણ એને ભાવ બહુ ઘણો, એને પ્રેમથી એને એમને નાટકનું પાત્ર ભજવવા માટે ગયેલો. અને એમ કહેવાય કે જોગીડાની જમાત નીકળી અને એક બાજુ ભજનો ગવાતા હોય અને એમાં કહેવાતું હોય કે સોનલા રે વાટકડીને રૂપલા કંગસડી, એવો બાલુડો એ જોગી નાવાને બેઠો રે ભરથરી.
આમ જ્યાં ભજનો ગવાતા હોય, જોગીની જમાત હાલી જતી હોય અને આને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એમ કરતા કરતા બેહવાનું હતું. પણ બન્યું એવું કે જોગીની જમાત કે ત્યાંથી એમ નીકળી હોય અને આ સાધુનો વેહ ધારણ કરેલો દરજીનો દીકરો ઈ ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય એવો ધ્યાનમાં મગ્ન થઈ ગયો કે એને સમાધિ લાગી ગઈ, સમાધિ લાગી ગઈ. ને એમ કહેવાય છે કે એ જેદી એને માણસોએ નક્કી કરી લીધું, કારણ કે સમાધિ અવસ્થામાં એને ખબર નહીં, માણસોને એમ કે આ જાતો રહ્યો, ગુજરી ગયો, આ ઓમ નમઃ શિવાય કરતો કરતો અને પાછા સાધુનો વેહ ધારણ કર્યો છે, એટલે આપણે શું કરાય? તો કે આપણે મંદિરની બાજુમાં એની સમાધિ કરી, કારણ કે સાધુનો વેહ પહેર્યો છે એટલે એને આપણે સમાધિ દઈ દઈએ. સમાધિ દઈ દીધી. બની ગયેલી ઘટના. વર્ષો પછી કોક એવો સાધુ ત્યાંથી નીકળ્યો, એવો સંત કોક નીકળ્યો, જાગૃત સંત હોય, એ મંદિરના પટાંગણમાં દસેક વર્ષના વાણા વીતી ગયા સમાધિ, અને એ સમાધિની બાજુમાં એ બાવલીઓ બેઠો હતો અને બાવલાને બેઠા હાલે અંદરથી એને એમ થયું કે અહીંયા કોક એવું તત્વ ભજન કરી રહ્યું છે. એણે ગામના માણસોને પૂછ્યું, ભાઈ અહીંયા કાંઈ ખરું? તો કે ના ના કાંઈ નહીં, બસ આ તો અમારું શિવાલય છે. તો કે ના, કોઈ ઘટના ઘટેલી ખરી? તો કે હા, એક આજથી 20 10 15 વર્ષ પહેલા આવી ઘટના ઘટી ગઈ છે. કે શું? કે એક દરજીનો દીકરો હતો, નાટક કંપની આવી હતી, એમાં એક સાધુનું રૂપ ધારણ કરી, સાધુનો વેશ ધારણ કરીને દરજીનો દીકરો ઓમ નમઃ શિવાય કરતો કરતો એ નાટક ભજવતો હતો, એમાં એ ઓફ થઈ ગયો હતો અને અમે અહીંયા દાટી દીધો હતો. હે? તો કે હા. અરે દાટી દીધો એટલે એ મરી ગયો? તો કે હા, મરી નથી ગયો, એ જીવતો છે. અરે પણ બાપજી આજે 10-10 વર્ષના વાણા વીતી ગયા છે. તો કે સાંભળી લ્યો, ક્યાં સમાધિ ખોદી હતી? અને કહેવાય છે કે ત્યાં કને સમાધિ ખોદવામાં આવે તો અંદરથી નીકળેલો એ દરજીનો દીકરો આમ બહાર કાઢે ને તો આમ ધૂળ ખંખેરીને ઊભો થયો તો બોલવા માંડી ગયો કે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અને હવે કે નાટક પૂરું થઈ ગયું. ગામના માણસોએ કીધું નાટકની ક્યાં વાત કરસ, આજ 10 વર્ષ પહેલાં તું આમાં દાટીને મૂકી દીધો હતો અને તું ઓમ નમઃ શિવાય કરતો કરતો ખબર નહીં, અને આ સાધુએ આવીને તારી સમાધિ ખોદાવીને તું જીવતો નીકળ્યો, તું તો ફલાણાનો દીકરો છો, નાટક કંપનીએ ભાગી ગઈ છે, આ તો તારે ખાલી વેહ ભજવવાનો હતો. પછી દરજીના દીકરાએ કીધું કે જો 10 વર્ષ પછી મને આ જમીનમાંથી ભંડારેલો મૃત્યુ સમજી માણસ ભૂલી ગયા હોય અને મને એમને હેમખેમ બારો કાઢી શકતો હોય તો હવે મારે આ વેહ ઉતારવો નથી, કારણ કે આ વેહમાં જ મારે, કારણ કે ઓમ નમઃ શિવાયમાં જ રહેવું છે. એટલે કહેવાનો મતલબ એ છે કે ભાવથી જેણે જેણે ભજન કર્યું છે, જેણે જેણે ભજનને આર્તનાદ કર્યો છે, જેણે જેણે ઈશ્વરને યાદ કર્યો છે, એને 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 આપ્યા જ છે. પણ બહુ સરસ. હવે આપણે દિવેટમાં આપણે સાંભળવા છે ભાઈ જે જીતુભાઈ અને બેન નર્મદાબેનને.
કારણ કે હવે ભજનનો સમય થયો છે અને ભજનો એમાં આપણા પરભાતિયા હોય, આપણા ગીતો હોય, લોકગીતો હોય, એમાં અદ્ભુત વાતો સ્ત્રી અને પુરુષ, પ્રકૃતિ અને પુરુષ. હમણાં જ જે રીતે ભાઈ જીતુભાઈ ભજનો ગાતા હતા એમાં બહુ અદ્ભુત વાતો આવતી હતી કે કૃષ્ણ જ્યારે આવ્યો હોય તેથી ગોકુળને ગોંદરે, ગોકુળ કરે ગોંદરે નો હોતા આહિર નંદ તો યાદવ કેરા વંશનું ફૂટત નહીં ફરજંદ. અને એવા કાળિયો ઠાકર જેથી ગોકુળને આંગણે આવ્યો હશે ત્યારે વાતાવરણ કેવું હતું કે આજ વાગ્યા રે એ વધાયું કે રાજોન પાવા રે નંદ બાવાજીના નેહ મારે જી. આજ વાહોલિયા એ લાગી ગયા વધુરા વાવા રે નંદ બાવાજીના નેશ મારે જી. એટલું જ નહીં, લક્ષ્મી ત્યાં કને, કારણ કે સંસ્કાર હોય ને તો સંપત્તિ આવે, બાકી સંપત્તિ હોય એમાં સંસ્કાર આવે એવું નક્કી નથી, કારણ કે સંપત્તિ તો લંકામાં હતી પણ સંસ્કાર નહોતા. સંપત્તિ હોય તો સંસ્કાર આવે એવું નથી, નકે તો દોડીને બધા જેટલા સંપત્તિવાન છે ને એ સંસ્કાર બજારમાંથી વેચાતા કોઈને ભાગ જ ન હોવા દે, પણ એ સંસ્કાર હોય તો સંપત્તિ આવે. કૃષ્ણ આવ્યો ને એટલે લક્ષ્મી આવ્યા. લક્ષ્મી આવ્યા એટલું નહીં, પણ હિમાલયના ખોપરા ઉપરથી આપણો આ ભોળિયો નાથ, જેની આપણે તમે હું શિવરાત્રી ઉજવી રહ્યા છીએ ને, એને ખબર પડી કાળિયો ઠાકર નંદ રાજાના નેહડે, આહિરના નેહડે આજ આવી ગયો છે ને એને જોવા માટે થઈ અને કહેવાય છે કે ભોળિયો નાથ સાધુનું રૂપ લઈ, એક બાવલિયાનું રૂપ લઈ, જટાધારી જોગી બનીને જેદી આંગણે આવ્યો છે તેથી અમારો કવિ એમ લખે છે કે આજ માતાજી કહે છે બીએ મારો બાવો રે દાઢિયાળો બાવો આવ્યો રે. એક બાવો આવ્યો છે, એની બેનપણીઓને હાકલ કરે છે, દોડો જલ્દી મરચા લઈ આવો, મુઠ્ઠી ધૂળ લઈ આવો, મારા લાલાની નજર ઉતારી લ્યો, કદાચ આ બાવાને જોઈ જાય, એની નજર લાગી જાય. અને તેથી મરક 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 દાંત કાઢતો એ ભોળિયો નાથ એને એમ કે તને ખબર નથી, કૃષ્ણ કાળિયો ઠાકર એમ કહેવાય કે ઘોડિયામાં બેઠો બેઠો હસે છે કે આ મારી માને ખબર નથી કે જગતનો તાત મહાદેવ આજ મારા જોવા માટેથી મારા દર્શન કરવા માટે આવ્યો છે. અને એવો ભોળિયો નાથ જેદી આવ્યો હશે તેથી વાતાવરણ કેવું હશે, અને એની વાતોને લઈ, એવા ગીતોને લઈ, એવા ભજનોને લઈ બેન નર્મદાબેન મકવાણા અને જીતુભાઈ બંનેને હું કહું કે આપણે બે દિવેટમાં મોજ આવે એવા ગીતોને લઈને આવે, આપણે તાળીઓથી વધાવીએ નર્મદાબેન મકવાણા અને જીતુભાઈ ઠક્કર. આવો.